ખરેખર વડીલ અને એ સારી રીતે લગન એ સંપન્ન કરી રહ્યા છે તો આપણા માટે ખૂબ આનંદની લાગણી છે એમને કરેલા કાર્યો અને જે દાતાઓ આજના પ્રસંગમાં વિશેષ યોગદાન આપ્યું છે તમામ દાતાશ્રીઓનો પણ આભાર માનું છું એમની સેવાની કદર કરું છું આ કાર્યની અંદર જે લોકોએ પોતાનું વિશેષ યોગદાન આપ્યું છે તમામનો આભાર માનું છું એમની સેવાની કદર કરું છું